નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. bhuj Swaminarayan મંદિર દ્વારા કચ્છના તીર્થધામ નારાયણ સરોવર ખાતે પોથી યાત્રા સાથે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. ભારત દેશમાં સૌથી મોટો જિલ્લો gujarat રાજ્યના કચ્છમાં આવેલ છે. લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મ ધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવેલ. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્યો જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરોનો મહિમા ખૂબ જ ગવાયો છે. પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. આ નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ સંતો અને ભક્તજનો સાથે પધારીને સ્નાન કર્યું હતું. જ્યાં સુધી bhuj Swaminarayan મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી bhuj મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે. ભારતખંડમાં આવેલ પવિત્ર યાત્રાધામ નારાયણ સરોવર ભૂમિમાં bhuj Swaminarayan મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ bhuj મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી એ શ્રી નરનારાયણ દેવના સાનિધ્યમાં આ ભગીરથ કાર્ય કરવા મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ bhuj મંદિર સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા પરિવારે 12 એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવતાની સાથે મદનપુરના હરિભક્ત કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો બીજી તરફ મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે bhuj મંદિરના કોઠારી મુરજીભાઈ શિયાણીએ તમામ સહયોગની સાથે અનુદાન મળતા આ કાર્યનો સંકલ્પ પરિપૂર્ણ થયો છે. નારાયણ સરોવર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો વિધિવત પ્રારંભ વિશાળ પોથીયાત્રા સાથે શરૂ થયો હતો. આ પોથીયાત્રામાં bhuj મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતો સાથે દાતા પરિવારોમાં રામજીભાઈ દેવજી વેકરિયા, રામજીભાઈ ગોપાલ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારાયણ કેરાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા, રવજીભાઈ જાદવા ખીમાણી દહીસરા અને કાનજીભાઈ કે વરસાણી સામત્રા, ગોવિંદભાઈ ધનજી રાબડિયા, ભીમજી હરજી ભુડિયા, રવિભાઈ પ્રેમજી રાઘવાણી, અખિલ ભારતીય kutch કડવા પાટીદાર સત્સંગ સમાજ રવાપર સાથે દાતા પરિવારો, સંતો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો વિશાળ પોથી યાત્રામાં જોડાયા હતા. મહોત્સવ દરમિયાન વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામી શ્રી ગોલક વિહારીદાસજી, નારાયણ મુનિદાસજી, આનંદ વલ્લભદાસજી તથા રામકૃષ્ણદાસજી શ્રીમન્નારાયણ તીર્થ મહિમાની કથાનું રસપાન કરાવી રહ્યા છે. જ્યારે સંગીત અને ગાયન સંગાત સ્વામી શ્રી જીનંદનદાસજી નીલકંઠ મુનિ સાથે તબલા સંગત શ્રી કપિલ મુનિ આપી રહ્યા છે. દ્વિતીય સત્રમાં શિવપૂજનના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમ્નસિંહજી જાડેજા સાથે વિસ્તારના જનપ્રતિનિધિઓએ લાભ લીધો હતો. જ્યારે શ્રી નારાયણ સંત અને બ્રાહ્મણ પૂજનમાં સંતો સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી કેશવજીવનદાસજી, સદગુરુ સ્વામી લક્ષ્મીપ્રસાદદાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી ગોલક વિહારીદાસજી, શાસ્ત્રી સ્વામી શ્રી વિશ્વપ્રકાશદાસજી, સ્વામી ધર્મચરણદાસજી વગેરે સંતો, દાતાશ્રીઓ અને હરિભક્તો જોડાયા હતા. bhuj મંદિરના કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે ખૂબ ટૂંક સમયમાં આ વિશાળ મંદિર સંકુલ કાર્ય કરવામાં મંદિરની બાંધકામ સમિતિમાં ઉપમહંત શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગત વગેરે સમિતિના સંતો, સભ્યો અને એન્જિનિયર ટીમ, bhuj મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતોનું માર્ગદર્શન અને આજ્ઞાની સાથે ભગવાન શ્રી નરનારાયણ દેવના આશીર્વાદથી આ ભવ્ય સંકુલનું કામ પરિપૂર્ણ થયું છે. આ વિશાળ મંદિરને રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણ તારીખ 14/8/2025 ગુરુવાર શ્રાવણ વદ છઠના રોજ ahemdabad Kalupur મંદિર શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને વિશાળ સંકુલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. તારીખ 14/8 ગુરુવાર સુધી ચાલનારા આ મહોત્સવમાં ધામોધામથી વંદનીય સંતો, સાંખ્યયોગી બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારી રહ્યા છે. સભા સંચાલનનો દોર શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારીદાસજી, શ્રી શુકદેવ સ્વરૂપદાસજી અને શ્રી હરિકૃષ્ણદાસજી સંભાળી રહ્યા છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 12 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.